સોનગઢ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 2માં વિકાસના કામોનો પ્રારંભ કરાયો.
સોનગઢ નગરપાલિકા દ્વારા હાલમાં સોનગઢ નગર વોર્ડ નંબર 2માં વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત થયા છે. આ અંગે શાસક પક્ષના નેતા યોગેશ મરાઠાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વોર્ડ નંબર 2માં અનેક મહત્વના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને કેટલાક કામો શરૂ થઈ ગયા છે, જેમાં રમણીય પાર્ક સોસાયટીની અંદર રસ્તાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ને જે કામ ચાલુ થઈ ગયું છે. શિવાજીનગરની અંદર ગાર્ડનની પાસે વોટર હાર્વેસ્ટિંગનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેનો હેતુ વરસાદી પાણીનું જમીનમાં ઉતારવાનું છે. ગટરનું કામનું ખાતમુહૂર્ત તારીખ 10/10/2025ના રોજ પાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, ઉપપ્રમુખ પ્રકાશ ગામિત, નગર ભાજપા પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, બંને મહામંત્રીઓ ડોક્ટર રૂપસીભાઈ રાજપૂત તથા વિમલભાઈ દેસાઈ સહિત નગરપાલિકાના અધ્યક્ષ અને સભ્યોની હાજરીમાં સતેશ્વર નગર પરોઠા હાઉસની અંદર ગટરના કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આમ વર્ષોથી સપ્તેશ્વર નગરના રહીશોની માંગણી હતી કે વરસાદી ગટર લાઇન નાખી આપવામાં આવે, જે આજરોજ ખાતમુહૂર્ત કરી આ માંગણી સંતોષવામાં આવી છે. આશરે 18 લાખના ખર્ચે આ વરસાદી ગટર લાઇન બનાવવાના કામનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે ટૂંક સમયમાં સોનગઢ નગરની અંદર અને ખાસ કરી વોર્ડ નંબર 2માં જે ડામર રોડ રસ્તાઓ છે તેનું સીલકોટ કરી મોટાભાગના રસ્તાઓ રિપેર કરી નવા બનશે. આમ સોનગઢ નગરપાલિકા દ્વારા નગરની અંદર વિકાસના કાર્યોની શરૂઆત કરવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ યોગેશ મરાઠા, શાસક પક્ષના નેતા, સોનગઢ નગરપાલિકા. સોનગઢ નગરપાલિકાની અંદર હાલ વિકાસના કામો ચાલી રહ્યા છે. એની અંદર વોર્ડ નંબર 2ની અંદર રમણીય પાર્ક સોસાયટીની અંદર રસ્તાનું કામ નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યાર પછી શિવાજીનગરની અંદર ગાર્ડનની પાસે વોટર હાર્વેસ્ટિંગનું કામ કરવામાં આવ્યું કે જે વરસાદી પાણી જે છે એને જમીનની અંદર પાણીનો ઉતારવામાં આવે એ વોટર હાર્વેસ્ટિંગનું કામ કરવામાં આવ્યું. અને આજ રોજ સતેશ્વરનગર પરોઠા હાઉસની અંદર ગટરનું કામ પણ નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને ટૂંક સમયની અંદર પણ સોનગઢ નગરની અંદર અને વોર્ડ નંબર 2ની અંદર જે પણ ડામર રસ્તાઓ છે એનું સિલકોટ અને ટેકોટ કરવાનું કામ, રીફેસિંગનું કામ ટૂંક સમયની અંદર શરૂઆત થશે. આમ સોનગઢ નગરપાલિકા દ્વારા સોનગઢ નગરની અંદર વિકાસના કામો હવે શરૂ કરવામાં આવ્યા છે.